નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે વડાલીના મહાકાળી માતાજી મંદિર ખાતે વડાલી તાલુકા ભારતીય કિસાન સંઘની બેઠક મળી, જેમાં વડાલી તાલુકાના દરેક મંડળના ખેડૂતો હાજર રહ્યા હતા. જેમાં આગામી 3 વર્ષ માટે પ્રમુખ અને મંત્રી સહિતના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કિસાન સંઘના આગેવાનો અને જિલ્લા કોષાધ્યક્ષ ઈશ્વરભાઈ પટેલ ખાસ હાજર રહ્યા હતા. ઉપસ્થિત ખેડૂત આગેવાનોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ખાસ કરીને હિંમતનગર ખાતે નિર્માણ થયેલ બલરામ ભવનમાં જે જે દાતાઓએ દાન આપ્યું હતું તેમનો સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારે વડાલી તાલુકા કિસાન સંઘના પ્રમુખ તરીકે માધાભાઈ પટેલ તથા મંત્રી તરીકે ચિમનભાઈ પટેલની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
તે કિસાન સંઘ વડાલી તાલુકાની વિશેષ મિટિંગ આજે મહાકાળી માતાજીના મંદિરે કરવામાં આવી, જેમાં સંગઠનની રીતિનીતિ પ્રમાણે 3 વર્ષે જૂની કારોબારી બરખાસ્ત કરી નવી કારોબારીનું ગઠન કરવામાં આવ્યું તથા જિલ્લા કાર્યાલય બલરામ ભવન ખાતે જે દાતાઓએ દાન આપેલ હતું એ દાતાશ્રીઓનું પણ આજે સન્માન કરવામાં આવ્યું અને વડાલી તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં અહીં મહાકાળી માતાજીના મંદિરે ઉપસ્થિત રહ્યા એ બદલ એ ખેડૂતોનો પણ અત્યારે આ તબક્કે આભાર વ્યક્ત કરું છું. નહીં, સંગઠનની રીતિ પ્રમાણે સર્વસંમતિ પ્રમાણે જ પ્રમુખ, મંત્રી, કોષાધ્યક્ષની વરણી કરવામાં આવી છે.
પ્રમુખ અને મંત્રીના નામ જણાવશો?
પ્રમુખમાં પટેલ માધાભાઈ વિઠ્ઠલભાઈ, હું પોતે, મંત્રીમાં પટેલ ચિમનભાઈ દેવજીભાઈ અને કોષાધ્યક્ષમાં વડાલીના અશોકભાઈ ડાયાભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે.
ખેડૂતોના હિતો માટે કિસાન સંઘ લડે છે, તો વધુમાં વધુ વડાલી તાલુકાના ખેડૂતો કિસાન સંઘ સાથે જોડાય એ માટે કિસાન સંઘના આવનાર વર્ષની અંદર પ્રમુખ તરીકે તમારા પ્રયત્નો કેવા રહેશે?
આ તાલુકા પ્રમુખની મારી ત્રીજી ટર્મ છે. છૂટું થવું હતું પણ કાર્યકરો કહે છે કે ભાઈ એક વખત હજી સેવા આપો, તો અમારી પણ જે શક્તિ હોય છે એ પ્રમાણે અમે પણ ખેડૂતોના પ્રશ્નોનું સોલ્યુશન કરવા માટે અમે તૈયાર છીએ અને ખેડૂતો પણ સંગઠનના નીતિ નિયમ પ્રમાણે ગ્રામ સમિતિઓ બનાવો, ગ્રામ સમિતિના ચેનલ મુજબ ખેડૂતોના પ્રશ્નો ઉકેલાય એવી પણ અમારી માગણી હોય છે.
ઈડર અને વડાલી તાલુકામાં થોડાક સમય પહેલાં કમોસમી વરસાદ અને બરફ વર્ષા થઈ હતી અને એના લીધે ખેતી પાકોમાં જે નુકસાન થયું હતું એ નુકસાનના વળતર માટે કિસાન સંઘે ક્યાંક ને ક્યાંક રોડ ઉપર આંદોલન કર્યું. તે આંદોલનના ફલશ્રુતિ આપ કેટલા આશાવાદી કે વડાલી ઈડર તાલુકાના ખેડૂતોને તે વળતર સરકાર આપશે?
ચોક્કસ, એ તારીખ 2/3/2024ના રોજ જે વાવાઝોડું આવ્યું, જેના કારણે કિસાન સંઘે મામલતદારશ્રી, ખેતીવાડી અધિકારીશ્રી, કલેક્ટરશ્રી, આપણા ધારાસભ્ય અરમાલાલ વોરા સાહેબને, મુખ્યમંત્રીશ્રીને, બધા જ અધિકારીઓને આવેદનપત્ર આપેલ હતું. ત્યાર પછી 15 દિવસ પછી આપણે રસ્તા રોકોનું પણ આંદોલન કર્યું, જેના ત્યાર પછી ચૂંટણીનો કાર્યક્રમ આવ્યો. આચારસંહિતાના કારણે આપણે વળતર આપી શક્યા નહોતા, પણ હવે અમને એવું લાગે છે કે વડાલી તાલુકાના ખેડૂતોનું જે આંદોલન કર્યું હતું વળતર માટે, એ થોડું અંશે પણ સક્સેસ જાય એવું લાગે છે.
વડાલી તાલુકામાં જે ખેડૂતો ખેતી કરશે અને તેની અંદર ખેતમજૂરો રાખતા હોય છે અને ખેતમજૂરો ક્યારેક પૈસા લઈને ભાગી જવાનું કે અધ વચ્ચેથી છોડીને જતા રહેતા હોય છે, ત્યારે એ વખતે કિસાન સંઘ કેવી રીતે મદદરૂપ થાય, એના માટે ખેડૂતોએ શું કરવાનું?
ભારતીય કિસાન સંઘ આમ તો ખેડૂતોને જે માલિકો પૈસા આપે છે એના પહેલાં ગાઈડલાઈન જાહેર કરી છે, ભાઈ ખેડૂત ભાગ્યાઓને જે કોઈ પૈસા લે તો એના માટે આગળ જે ફોર્માલિટી હોય છે, સ્ટેમ્પ બનાવવો, એનું રજિસ્ટર રાખવું, હાજરી પત્રક ભરવું, આવી ફોર્માલિટીમાંથી પસાર થવું પડતું હોય છે. પણ ખેડૂત અત્યારે એ બધું કરવા માટે તૈયાર હોતો નથી, જેના કારણે ભારતીય કિસાન સંઘ પણ અત્યારે ખેડૂત ભાગ્યો લઈને પૈસા લઈને ભાગી ગયો હોય તો કિસાન સંઘ પણ એમાં કંઈ કરી શકતું નથી. તેમ છતાં પણ આજીવિકા બ્યુરો સંસ્થા, જે આદિવાસીઓની જે સંસ્થાઓ ચાલે છે એમના જોડે સંગઠનમાં રહી અને ખેડૂતોને ન્યાય આપવા માટે આપણા પ્રયત્નશીલ રહીએ છીએ.
જિલ્લાની અંદર કિસાન સંઘનું કાર્યાલય બન્યું છે, આ કાર્યાલયમાં કેવી પ્રવૃત્તિઓ થશે અને ખેડૂતોને કેટલું ઉપયોગી થશે?
જિલ્લા કાર્યાલય બલરામ ભગવાનનું જે બનાવ્યું છે આપણે હિંમતનગર ખાતે, એ દર મહિનાની આમ તો પહેલાં શુક્રવારે મિટિંગ રાખતી હતી, પણ હવે એ પહેલાં સોમવારે મિટિંગ રાખવામાં આવે છે. અને જે કોઈ પ્રદેશ લેવલનો કોઈ પણ કાર્યક્રમ આવ્યો હોય, આપણા જિલ્લા લેવલે કોઈ પણ જગ્યાએ આંદોલન કરવાનું હોય અથવા તો કોઈ પણ અધિકારીઓને આપણે અલ્ટિમેટમ આપવાનું હોય, પ્રશ્નો આપવાના હોય, તો આપણે જિલ્લા કાર્યાલયમાં ભેગા થઈ અને પછી આપણા જિલ્લા કાર્યાલયથી તેઓ કાર્યાલય જે ઓફિસ ખાતે બહુમાળી ભવન ખાતે જઈએ છીએ.
વડાલી તાલુકાના કિસાનો માટે કિસાન સંઘનો કોઈ વિશેષ સંદેશ?
વિશેષ સંદેશ તો એ જ છે કે ભાઈ ખેડૂતો કિસાન સંઘની વાત ધ્યાનમાં રાખે. કિસાન સંઘ જે રીતિનીતિ પ્રમાણે ચાલે તેમાં કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ ખેડૂત હોય તો કોઈને અન્યાય થશે નહીં અને રીતિનીતિ પ્રમાણે આપણે સંગઠન ચલાવીશું.